ઠાકોર સમાજના બંધારણમાં ડીજેના નિયમને લઈ અને હાલ જે છે એ વિવાદ ચાલી રહ્યો છે. આ તમામ વિવાદોની વચ્ચે હવે ગેનીબેન ઠાકોરનું એક નિવેદન સામે આવ્યું છે. ઠાકોર સમાજની એક મિટિંગ મળી હતી અને એ મિટિંગમાં ગેનીબેન ઠાકોરે કહી દીધું છે કે ડીજેનો નિયમ તો રહેશે જ. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ઠાકોર સમાજની જો વાત કરવામાં આવે અને ખાસ કરી અને બંધારણની વાત કરવામાં આવે તો ઠાકોર સમાજનું જે બંધારણ બનાવવામાં આવ્યું એ બંધારણની હાલ અનેક ચર્ચાઓ થઈ રહી છે. અનેક સમાજ દ્વારા પણ નિવેદન આપવામાં આવી રહ્યા છે. આપણે જોયું કે ઠાકોર સમાજનું બંધારણ બન્યું ત્યારબાદ રબારી સમાજ દ્વારા પણ કહેવામાં આવ્યું કે એમનું બંધારણ બનાવવામાં આવશે. ત્યારબાદ આપણે જોયું કે પાટીદાર સમાજમાં પણ હાલ બંધારણને લઈ અને ચર્ચાઓ ચાલી રહી છે. આપણે જોયું કે જે ગઈકાલે હીરાભાઈ સોલંકીએ પણ કહ્યું હતું કે કોળી સમાજને પણ બંધારણની જરૂરત છે. પરંતુ જો ઠાકોર સમાજના બંધારણની વાત કરવામાં આવે તો હાલ ઠાકોર સમાજના બંધારણને લઈને જ અનેક ચર્ચાઓ થઈ રહી છે. ખાસ કરી અને જે ડીજેનો નિયમ હતો એ ડીજેના નિયમને લઈ અને અનેક ચર્ચાઓ છે. આ તમામ ચર્ચાઓની વચ્ચે આપણે જોયું કે સિંગર gabbar thakor અને એમના ભાઈ arjun thakor ને આખી બાબતને લઈ અને નાદ બહાર પણ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ નવો વિવાદ સામે આવ્યો હતો અને એક વિવાદ સામે આવ્યો હતો ઠાકોર સમાજમાં જે ડીજે વાગતા હતા અને ડીજેમાં સોંગ વગાડવામાં આવ્યું હતું કે બંધારણવાળાઓને ગોળી મારો, અને ત્યારબાદ આખી બાબતને લઈને પણ અનેક ચર્ચાઓ થઈ. આ તમામ ચર્ચાઓની વચ્ચે ડીજેના નિયમને લઈ અને ગેનીબેન ઠાકોરે શું કહ્યું છે એ સાંભળી લઈએ.
એમાં પણ અલ્પેશભાઈ એ સાઉન્ડમાં બોલ્યા છે, કેમ કે જે ડીજે વાળી વાત તો કરવાની જ નથી, એમાં કશું કોઈ જ ફેરફાર કરવાનો નથી. કોણ મુદ્દાઓ જે ત્યાં એ પાકા જ છે, એમાં લગીને કાંઈ પણ આગુ પાછું કરવાનું નથી. ને આપણે જે આ બાજુ મંત્રીએ કીધું એમ આ બાજુથી ક્યાંય ભંગ પણ થયો નથી. પણ ક્યાંક બોલા ડીજે એટલે ધારો કે પેલા ઢોલ હોય, નાસિક ઢોલ હોય, પેલા તરતડિયા હોય, પછી ક્યાંક ને ક્યાંક ઘણું મીડિયામાં સોશિયલ મીડિયામાં જોઉં છું કે ટ્રેક્ટર વચ્ચે મેલે અને ટ્રેક્ટરનું ટેપ પગાડીને ઉપર લાગે ગેનીબેનનું માન રાખીને ટ્રેક્ટરના ડીજે રમા. એટલે આપણે બંધ કરાવવાના પેલા રસ્તા તો કંઈક નાના નાના નીકળી રહ્યા છે, પણ જાહેરમાં વોઇસ ને બીજા માટે હેરાનગતિ અને વધારે પડતા વોઇસના કારણે કે એની બધીઓ એનામાં જે આપણને જે દહેશત હતી એ ક્યાંક ને ક્યાંક ન થાય એના માટે કે આ બાબતમાં બધા જ આગેવાનો કડક છે, એ રીતે કડકાઈ રાખવાની છે. ભેગો કરીને 10 દાડા પછી એ આગેવાનોએ કીધું કે ભાઈ નાસિક ઢોલ હોય, ઢોલ હોય, આપણે ટ્રેક્ટર ઉપર ટેપની વાત હોય કે સાઉન્ડ સિસ્ટમ હોય, તેથી આપણે એનો અર્થ એ થયો કે એક જ જગ્યા ઉપર રહીને જે વગાડીને મનોરંજનના નાના મોટા કાર્યક્રમો એમના ટ્રેક્ટરના ઓલા થ્રુ થતા હોય તો એમાં સમાજને વાંધો નથી. પણ તમે આ રીતે કઈ કરશો તો એમાં આ બાજુ તો બધા જ મારે સોશિયલ મીડિયાના યુવાનોને અભિનંદન આપવા પડે કે એક વ્યક્તિ ક્યાંક કરે તો એના ઉપર તૂટી પડે છે, એટલે કંટાળો તો મોબાઈલ બંધ કરી નાખે છે. સોશિયલ મીડિયામાં તો તમારે આનો ભંગ કરે ને એના સામે જે સોય બરોબર છે એમાં મારો ટેકો છે. પછી એની સામે કોઈ ટીકા કરનારું કે એને કંટ્રોલ કરનારું ના હોય તો બીજો આ બાબતમાં પ્રયત્ન કરે, એટલે એ બાબતમાં કોઈ પ્રયત્ન ના કરે એના માટે કરીને સોશિયલ મીડિયા જે એક્ટિવ છે, જે સારી ભાષામાં જ આપણે એની હાથે જે કઈ કોમેન્ટ કરો કે જે કઈ કરવાનું હોય પણ સારી ભાષા. હું તો અભિનંદન આપું છું આ સમાજને કે તમે બંધારણ કર્યું એના પછી 6 કે 7 સમાજે બંધારણ કર્યું અને 6-7 સમાજોએ આ ડીજેનો મુદ્દો તો પહેલા નંબરમાં લીધો છે. એટલે આજે એક ઠાકોર સમાજના બંધારણના મનોબળને ઢીલું પાડવાની વાત તો નથી, પણ બાકીના જે 7 સમાજો છે એ પણ જયારે આપણી આ હારી વાતને આવકારતા હોય તો 1 કે 2% કઈ નાના મોટા લોકો એના માટે ધંધો રોજગાર કરતા હોય એવી ટીકા કરવા વાળાને કોઈ સરેન્ડર ના હોય. જયારે આ ડીજે આયા એ ટાઈમે ઢોલવાળે કોઈ એમ ના કીધું કે અમારી રોજગારી છીનવે લીધી, તો કાંઈ ઢોલવાળા કહે છે, વાહણાવાળા કહે છે, કોની બજાર વાળા કહે છે, કરિયાણા વાળા કહે છે, કાપડ વાળા કહે છે. એટલે આ બાબતમાં જે હવે બજેટ 2026 નું પાસ થઈ ગયું એ હત્યાવી પહેલા આ બજેટમાં હું વ્યક્તિગત રીતે સમાજ વતી કહું છું કે કાંઈ ફેરફાર થવાનો નથી. અહીંયા બધા પ્રસંગો ખૂબ સારી રીતે કરો છો. હમણાં ગઈકાલે તમે 2-3 જણા બેઠા હતા કે હવે તો મેનુ એવું રાખ્યું છે ભાઈ ખેમાજી કે 100 રૂપિયા કાંઠા પડે છે ચાટલા થાય અને નથી ટ્રાફિક હોતું કે નથી અનાજનો પગાર થતો. આવું મને બી બજેટ હમણાં કાલે મને કીધું 2-3 જણે કે બેન 4000 માં કે હગાઈ થઈ ગઈ એમ. 4000 માં તો હગાઈનો આખો પ્રસંગ પતી ગયો. હવે હાલે હાલ તો આવડો મોટો ફાયદો ને આ રીતે પિકઅપ પકડાણું હોય તો તમે એમ કરો કે આવનાર સમયની અંદર લાખો કરોડોમાં આ સમાજને આ બંધારણના માધ્યમથી આર્થિક ફાયદો થવાનો છે. એટલે મહેરબાની કરીને, અને હું તો અભિનંદન તો સૌથી વધારે આ મનોરંજન માટે એને આપવો પડે કે આ સાલ જે દીકરા દીકરીઓના લગ્ન કરવાના હોય કે જે મા બાપે દીકરા દીકરીના લગ્ન કરવાના હોય, એવો એક પણ વ્યક્તિ એમ નથી બોલ્યો કે અમારે ડીજે વગાડવું છે, મારી દાનમાં ડીજે લઈ જવું છે, કે આવો એક પણ વ્યક્તિ નથી બોલ્યો. આ માત્ર માત્ર ઓલા ધંધો કરવા વાળાની કાગારો છે. એટલે અભિનંદન એ બાબતે, નગર પૈણવા વાળાને હોય કે ભાઈ મારી દાનમાં હું ડીજે લઈ જઈશ, આવું એક પણ આ વખતે જે લગ્ન જાય એવી કોઈ વ્યક્તિએ નથી કીધું. બાબતનું આ સમાજ માટે ખૂબ ગૌરવ. આ મોટા મોટા ગામોની અંદર ગામના સમૂહ લગ્ન થાય.
ગામડે ગામડે ગામના સમૂહ લગ્ન થાય એવી વાત કોતરવાડાથી આવી હતી કે ભાઈ આખા ગામની દીકરીઓના બે આસાન લગ્ન કરવાના હોય છે કે હવે સમય મર્યાદા નક્કી જ છે, મહા મહિનો અને વૈશાખ, એટલે એમાં જે મુહૂર્ત આવતું હોય અને મોટા મોટા ગામોની અંદર ગામમાં લગ્ન થાય, ફેરા ભલે ઘરે હાલે અને આખા ગામનો જમણવાર એક ઠકાણે, જેમ કે હવે તો દાન અહીંયા ફિક્સ છે, દાન હોદના લીધા આવવાની. અને આ પ્રમાણે આવનાર સમયની અંદર ધીમે ધીમે આ બાબતમાં પણ આગળ વધવા માટેની જરૂર છે. અહીંયા તમે ખૂબ બધા આપણા મંત્રીએ કીધું.
ગેનીબેન ઠાકોરે અહીંયા સ્પષ્ટ કહી દીધું છે કે જે ડીજેનો નિયમ છે અને જે નિયમ બનાવવામાં આવ્યા છે બંધારણમાં, એ 16 નિયમો, એ નિયમો રહેશે, જેમાં કોઈ પણ પ્રકારે ફેરફાર કરવામાં નહીં આવે. ડીજેનો નિયમ જો બનાવવામાં આવ્યો છે, બંધારણમાં બનાવવામાં આવ્યો છે, તો પછી ડીજેનો નિયમ રહેશે જ. અને હવે આ આખી બાબતને લઈ અને ક્યાંક ને ક્યાંક સ્પષ્ટ કરી દેવામાં આવ્યું છે, ગેનીબેન ઠાકોર દ્વારા તો સ્પષ્ટ કરી દેવામાં જ આવ્યું છે અને આપણને બધાને ખબર છે કે તેમની સાથે સાથે ઠાકોર સમાજના અનેક આગેવાનો પણ છે, જેમ કે આપણે જોયું કે અલ્પેશ ઠાકોર, swaroopji thakor, આ તમામ લોકો ગેનીબેન ઠાકોરની સાથે છે અને સ્પષ્ટ વાત છે કે જે નિયમ બનાવવામાં આવ્યા છે સમાજના બંધારણના, એ નિયમો રહેશે જ. અને હવે જો બીજી તરફ ડીજે વાળાઓની વાત કરવામાં આવે, કલાકારોની વાત કરવામાં આવે, તો તેમના દ્વારા અહીંયા સ્પષ્ટ કહેવામાં આવી રહ્યું છે કે આ જે નિયમ છે એ નિયમ ક્યાંક ને ક્યાંક એની અંદર કોઈક ફેરફાર કરવામાં આવે, ડીજે વાળાઓ જે કામ ધંધો કરે છે, જેમનું રોજગાર છે, એમને પણ ક્યાંક ને ક્યાંક કંઈક ફાયદો થાય એવું કરવામાં આવે. આગામી સમયમાં હવે જોવાનું રહેશે કે આખી બાબતને લઈ અને બંધારણમાં કોઈ ફેરફાર થાય છે કે નહીં. ડીજે વાળાઓ જે કલાકારો છે તેમનો હાલ જે વિરોધ ચાલી રહ્યો છે એને લઈને કોઈ નિર્ણય આવે છે કે નહીં. gabbar thakor, arjun thakor ને સમાજની બહાર કરવામાં આવ્યા છે, એમને લઈને પણ ક્યાંક ને ક્યાંક અનેક ચર્ચાઓ થઈ રહી છે. આ સમગ્ર બાબતે તમારો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.